જય સ્વામિનારાયણ. દર્શક મિત્રો, હરિકૃષ્ણ મહારાજ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપને હરિકૃષ્ણ મહારાજ આજે અગિયારસમાં ફરાળમાં જે લઈ શકાય એવું આજે આપણે લઈ શકાય અને શિયાળામાં પણ ખાસ લોકો લેતા હોય છે એવું વાનગી એક ફરાળી આપને હરિકૃષ્ણ મહારાજ માર્ગદર્શન કરી અને આપને શીખવાડશે. દર્શક મિત્રો, તમને આગળના વિડીયોમાં એક વખત અમે તમને બતાવેલું છે ગેસ કેમ સાફ કરવો છે, અગિયારસનું ફરાળનું બના બનાવવાનું હોય છે, રસોઈ કરવાની હોય છે, થાળ કરવાનું હોય છે, તો એના માટે અમે આ તમને અમે આ રીતનું સફાઈ કરેલી છે, બરાબર. હવે આગળની આપણે શું બનાવવાનું છે તે જોઈશું. તમને ખ્યાલ આવી જશે, શિયાળો ચાલી રહ્યો છે તો આપણે khajur pak બનાવવાનો છે. આપણું સ્ટવ એકદમ તૈયાર થઈ ગયું છે, બરાબર, સોળે પવિત્રપણે. આ છે ખજૂર, ઠળિયા ઠળિયા કાઢેલો, બરાબર. જો એકદમ બધામાંથી ઠળિયા કાઢી નાખવાના છે, બરાબર. આ અમે દોઢ કિલો ખજૂર લીધેલો છે, એમાંથી ઠળિયા કાઢ્યા પછી ખજૂરની સાથે ગીર ગાયનું ઘી, બરાબર, એક વાટકી ઘી છે. પછી આ બધા આ કાજુ, આ બદામ, અખરોટ, બિયા, ચારોળી અને અને આ છે ટોપરું, આ મગજતરીના બી છે, હા, ના આ સારોળી ચારોળી, બરાબર. હવે આને આપણે કાજુને ફોલવાના છે, કેમ કે ફોયલા પછી, કેમ કે આમાં જોવાનું કે અંદર ખરાબી નથી ને, બરાબર. આપણે ચેક કરવું જરૂરી છે, કેમ કે અંદર ઘણી વખત આ બહારથી બહુ મસ્ત લાગતું હોય છે. આમ એક એક દાણો આપણે જોઈ લેવાનો અને પછી એનું ગ્રાઇન્ડ કરવાનું રહેશે, ભૂકો કરવાનો રહેશે, દળવાનું રહેશે. એકદમ મોટી કડાઈ લેવાની છે, બોલે તો બકડિયું, બરાબર. આ એકદમ મોટું છે, સ્ટીલનું છે, બરાબર. આપણે એકદમ ચોખ્ખું છે, ધોયેલું તપાવેલું, બરાબર. અને આ જાર છે ધોયેલો, બરાબર, બધું કમ્પ્લીટ છે. સોળે કાજુ ને બદામ આમાં આપણે ખાવણીમાંથી ખાંડી નાખ્યા છે. જો અલગ અલગ આ ટુકડા ઉપર આપણે રાખવામાં આવશે. બ્લેન્ડરમાં બ્લેન્ડરમાં આપણે કાજુ બદામનો ભૂકો કરી દીધો છે, બરાબર, લોટ કરી દીધો, એટલી વસ્તુ થયું છે.
આ અખરોટનો ભૂકો છે, ખાંડ ખાવણીમાં ખાંડી લીધો.
એવું લીધું તમે?
એક વાટકી ઘી. હવે આ ગરમ થઈ રહ્યું છે. આ ખજૂરામાં આવી ગયો છે, બરાબર. દરેક પેશીઓ આપણે જોઈને પેલી કરેલી છે, ખરાબ નથી એક પણ પેશી. એનું ખાસ અનુસંધાન રાખવાનું, કેમ કે ખરાબ પેશીઓ અંદર હોય છે અને આપણે ફોલેલો પણ નહીં લેવાનો. કોણે કેવા છે, કઈ રીતે ફોલ્યો છે એ આપણને ખબર નથી. જો અમે આ ફોલેલો તો આ એટલી પેશીઓના ઠળિયા છે. થોડો ખજૂર સારો લેવાનો. એટલે શું કે આપણે જાતે જ બનાવવું છે, જ્યાં ત્યાં પર પૈસા નાખી ન દેવા, થોડુંક ખાવા પીવામાં સારું વાપરવું. એ કપડાની જોડી ઓછી લેવાય તો પોહાય, પણ દવાખાને ના દેવાય. એટલે આ રીતે ધીમે ધીમે હલાવતો રહેવાનો છે ખજૂરને ધીમા ગેસે, બરાબર. ડ્રાય ફ્રૂટ એકદમ એક ક્રશ થઈ જાય પછી જ નાખવાનું છે.
દબાવવાનો.
આ મેન વસ્તુ દબાવવાનું છે, આમ ધીમા ગેસે દબાવતો રહેવાનો. આ જો દર્શક મિત્રો, આવો ધીમે ધીમે ઓગળવા મળે છે. આપણે આ રીતે દબાવવાનો છે. ખજૂર સારો હશે અને એકદમ સ્મૂથ હશે તો એનો આપને બેનિફિટ આમાં મળશે, અને જો કડક હશે તો થોડુંક તમારે વધારે તપ કરવું પડશે, બરાબર. જો આ એકદમ લોંદો થઈ જશે, બરાબર, લોટ બાંધીએ ને એવો થઈ જશે. લાગે છે ને બાકી? હમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. દર્શક મિત્રો, જો આવો ખજૂર હશે તો તમને ટાઈમ વધારે લાગશે, કારણ કે આ ખાવા માટેનો ખજૂર છે, બરાબર. ફોલેલો તો કોઈ પણ ખાવા માટે કે ક્યાંય ઉપયોગ કરવા માટે ખજૂર પાકમાં કે ફોલેલો ખજૂર ના લેશો. અને દરેકમાં પેશી ખાસ જોજો, ખાવા પીવામાં ધ્યાન રાખવું, કેમ કે આપણે કોઈના દોષી ન, મહારાજના દોષી ના થઈ જઈએ, અભક્ષ્ય વસ્તુ ન ખવાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવું. દર્શક મિત્રો, હવે આમાં ડ્રાય ફ્રૂટના જે આપણે દળેલું છે, ભૂકો છે, એ આવશે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હલાવતું રહેવાનું છે સતત. આ ટોપરું છે,
ઉભા રહ્યો.
આમાં બે જણા હલાવવાવાળા જોઈએ જરૂરી છે, બરાબર. જો અત્યારે આ રીતનું ટેક્સચર થઈ ગયું છે એટલે હલાવવો જરૂરી છે, બેસી ના જાય એ ખાસ ધ્યાન રાખજો. લેર છે મહારાજ સ્વામિનારાયણ. આ મગ આપણે બીજ નાખશું, મગજતરીના બીઓ છે, માપના નાખવા, કેમ કે બહુ જરૂર નથી આમાં, નકર ટેસ્ટ. આ ચા ચારોરીના બીજ છે. સ્વામિનારાયણ. જોયું, એકદમ વ્હાઈટ હતું એ બધું જતું રહ્યું, પણ આ હલાવવાની
ગેસ બંધ.
હવે ગેસ બંધ કરી દીધો. હવે આપણે કાજુ બદામના જે ફાડા હતા ખાંડેલા એ નાખીએ છીએ.
પૂરું. અખરોટ.
અખરોટ નાખ્યો આપણે,
ટોપરું.
ટોપરું, અખરોટ, કાજુ બદામ આપણે ખાંડેલો હતો એ નાખી દીધું. તો આમાં બેઠું નથી, બરાબર, એ ખાસ ધ્યાન રાખવાનું, એકદમ પીંડો થઈ જવો જોઈએ. દર્શક મિત્રો, જો આપણો એકદમ khajur pak તૈયાર થઈ ગયો છે. આ રીતનું ટેક્સચર થશે. ભગવાનને યાદ કરતા કરતા, કીર્તન ગાતા કરતા, એટલે મનમાં કીર્તન ગાવાનું છે, સાઈડમાં આપને સંભળાઈ રહ્યું છે, બરાબર. હવે આને આપણે ગોળી વાળશું. ઢાળવું હોય તો પણ ઢાળી શકીએ, રોલ પણ કરી શકીએ, ત્રણ વસ્તુ થઈ જાય. આપણે ગોળી વાળશું, બરાબર. જય સ્વામિનારાયણ. હવે ઠરી ગયો છે આપણે થોડોક નોર્મલ. હવે આને ગોળી ફટાફટ વાળી દઈશું. હવે આપણે ગોળી વાળવા માટે ઘી લીધું છે હાથમાં, આ રીતે આપણે ઘસી લેવાનું, બરાબર. હવે આમાંથી આ રીતની આ જો આ બે હાથ થઈ ગયા. હવે આપણે થોડોક એમાંથી આ રીતનું ગોળી માંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહારાજ. જો થઈ ગઈ મસ્તની. બસ આ રીતે કરવાની.
હવે ગોળીઓ કોરા હાથે આપણે કરેલી છે.
આ હવે આપણે ગોળીઓ થઈ ગઈ છે. ભીનો હાથ નતો કર્યો પાણીવાળો, ચોખા હાથે પવિત્ર પ્રણે આપણે ગોળીઓ વાળેલી છે. ને હવે આપણે આને ટોપરામાં રમટોળીશું, બરાબર? આપણે આ ગોળીના આમાં ટોપરાના સીણમાં આ રીતે રમટોળવાની, બરાબર? આમ રીતે ગોઠવતું જવાનું, એક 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 કરી. આ એક રીત છે અને બીજી પણ રીત છે, એ આપણે આગળ જોઈશું. આ રીતે રીત છે. આ ટોપરું આપણે લોયામાં જે બનાવ્યું હતું એમાં જ નાખી દીધું છે ટોપરું. આમાં ગોળીઓ આપણે એક સાથે દસ પંદર દસ પંદર નાખતી જવાની અને રમટોળતી જવાની. જો હવે આપણે કઈ રીતે રમટોળીએ છીએ, આ રીતે રમટોળવાની. મસ્ત થઈ જશે. આ ઝડપથી થઈ ગઈ, બરાબર? હવે ડીશમાં ભરતી જવાની ફટાફટ.
કેરી તો ખાવાની છે ને.
આપણી ટોપરાની ગોળીઓ થઈ ગઈ છે. ટોપરાની નહીં, ખજૂર પાકની. જો હરિકૃષ્ણ મહારાજ મહારાજ. દર્શક મિત્રો, હરિકૃષ્ણ મહારાજે અમને જેવું સુઝાડ્યું એવો આ khajur pak બનાવ્યો છે મહારાજ માટે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
હવે મહારાજ આ જમવાના છે.
જય સ્વામિનારાયણ.